ભાઈ જો ચા લઈને આવ્યા.
આવો આવો નનકુભાઈ, આવો પરસોત્તમભાઈ.
કેમ છો ભગત?
બસ બસ બસ.
જલસા કાંઈ ઘટે નહીં, તમારે મોજ છે. હું ચા પાણી
આવો ચા પાણી પીવા ગીર ગાયના.
ગીર જ ગાય છે એમ ને?
હા.
વાહ વાહ.
કોણ બેસેલા છે?
અમાર અકબર એમ થી ની હો.
હે?
અમાર અકબર અને એમ થી ત્રણ ભાઈઓની જોડી.
હા, ત્રણ ભાઈ તા નમકુ ને હાળા છે મહેમાન લાલકાઈ.
લાલકા વાળા. એ ભાઈ જય માતાજી.
જય માતાજી.
હા મોજ. એને
કાલ મેં એટલે તમને ફોન કર્યો તો મેં કીધું મને આવડી ગયું. તમે કહેતા હતા ને કે ઓલા ભાઈ પાસે શીખવું છે શીખવું છે.
મને તો આવડતું નથી હો, મને ઘણા કે છે જોટ થાવ પણ આવડે નહીં, શું જોટ થાય?
હવે મેં તમને શીખવા દીધું ને.
હા હા ભાઈ.
જો કઈ રીતનું કરવાનું ખબર છે?
હા.
તમે જયારે લાઈવ લાઈવ માં જાઓ પેલા યુટ્યુબ માં, બરોબર?
હા હા
પછી ઓલે સિસ્પેન લખેલી આવે ને, સિસ્પેન.
હા.
પછી એમાં લખેલું હોય સાથે લાઈવ થાવ એવું લખેલું આવે ને કદાચ તમારું લાઈવ ચાલુ હોય ને અત્યારે મારે જોડવું હોય ને તોય જોડી.
એમ.
હા, હું શીખવાડ દઈશ, તાર ઉપાધિ ન કરે.
એક મારે પેલા લતાબેન મહેસાણાના છે ને,
હા હા હા.
એને ચાર ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે પોતાની એકલાની.
હા
અને ઈ બેન મને એમ કે છે, ભગત તમે મારી હારે જોડાવો, ભજન ગાવાના છે. પણ મેં કીધું બેન મને આવડતું નથી, ને એની હારે જોડા મને શીખડાવો ને એટલે જોડાઈ જાવ.
હા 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 ના ના શીખવાડ દઈશ તારે, વાંધો નહીં.
વાહ.
એકાદું ભજન છે ઠપકારી દો, બીજું હું.
હાલો.
હા, હોનભાઈ માનું શીખો.
એમ.
હા હા.
મને છે ને સોનલમાના ગીત ઓછા આવડે છે, મેં સાંભળ્યા હોય પણ જયારે ગાવાનું થાય ને ત્યાં ભૂલાય. મને હેમંત ચૌહાણના ભજન જ લાગે.
શું છે?
એક વાર હરકડે વાળા.
એક વાર ઘર વાળા હોનભાઈ માનું એક વાર ગાઓ.
એ સોનલમાં તું મઢડા વાળી રે, માડી તોળા બાળની ખબર રાખ, એ જે બાળની ખબર રાખ માડી તારા એ છોરુની ખબર રાખ સોનલ માડી, એ મઢડા વાળી, એ માડી તું તો દીન દયાળી, સોનલમાં તું મઢડા વાળી, એ ભગવતી દીન દયાળી.
જય હો જય હો ભગત જય હો.
એક મારું ભજન હું તમને સંભળાવી દઉં, બરોબર?
હાલો સંભળાઈ ગયો સંભળાઈ ગયો.
બાણલિયા ને એ રાજા મારા કાળ જડા વિધાના જો, એવા પલ જાશે રે એવા મારા પ્રાણ રે. એ પશુ જાણીને એ બાળી અમે બાણલિયા ચડાવ્યા જો, આવા જાણતા શ્રવણજી.
હા ભગત બા. હે,
ને
હું કયો છો?
એ કાલ જસદણ ગયો હતો ને તે રિક્ષામાં હું પડ્યો ને એમાં આવું થઈ ગયું.
છે હા, તબિયત એટલે બગડી ગઈ એવું થયું ને?
મને કાગળ હતો, બોલો મારા બેટો કાગળ નો ઉઘાડે. મેં હું સો માં મૂક્યો છે.
હા, એટલે રિક્ષા વાળા.
અરે ઠેઠ ઓલું કેવું ગામ આવે પાટિયું આપડે કલોરાણાનું,
હા હા હા.
ત્યાં ઠેઠ આવીને ત્યાં ઠેઠ આવીને કાગળ ઉઘાડે. બોલો ત્યાં તમે રહ થઈ ગયા આખા.
હમ. કાંઈ વાંધો નહીં, જયારે તમારે ભેગું લાઈવ દેવું ને ત્યારે કહીજો તમને થઈ જાય.
ચોક્કસ હાલો. અને આમ જો
એક જણો જ બેહે હો, એક જણો જ બેહે લાઈવ માં.
બે જણા થાય ને તમે હું બે એ રીતે ને.
હા, બે જણા જ બેહે, કઈ ત્રીજો વ્યક્તિ નો બેહે તો એકને કાઢવા પડે.
ના કાંઈ વાંધો ને, મને શીખડાવજો બરોબર.
કાંઈ વાંધો નહીં, હાલો રેડી.
જય સોનબાઈ માં. હા બતાવી નાખો.
માંડવી જોવી છે? માંડવી હવે તો તમારે આ બધું જે હું બોલું એ તમને વાત થવાની છે, એ ક્યાં ટેન્શન.
ના એ કઈ ઉપાધિ કપાસ જ છે ને.
હા, કપાસ છે, આ છે મગફળી,
હમ હમ
અને જે આગતરી મગફળી છે એ છે ઓલી બાજુ બીજા પડા, આ વાવણીની છે.
હા બરોબર. એટલે તો તમે
ઓલામાં હવે ઓળો દસ દસ પંદર દી માં વધીને ઓળો થઈ જાય.
રમેશભાઈ આવ્યા છે ભાઈ, જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ રમેશભાઈ.
રબારી આવો આવો, જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો મજામાં? વરસાદ પાણી છે રમેશભાઈ? મને પછી શીખડાવી દીજો બરોબર.
હા હા, કઈ વાંધો નહીં, હાલો.
પાણી આવે ફોન કરજો, હું આવીશ. હાલો.
એમ
હા
કઈ વાંધો નહીં, હાલો.
એ ભલે હાલો.
દુકાને હું આવીશ ને એટલે ફોન કરીશ તમને.
એ ભલે હા. હા બહાર નીકળવું શું કરવું પડે?
તમે બહાર નીકળો એ રીતે બહાર. વરસાદ ચાલુ છે, રમેશભાઈ એમ ક્યાં છે?
હા રમેશભાઈ કે છે ભાઈ વરસાદ ચાલુ છે. ભાગ્યશાળી રમેશભાઈ, અમારે ત્યાં હજી આમ જો અમારે તો ઝરમર આવે છે, અમારા ભાગમાં ઝરમર જ છે નહીં.
અમારે કઈ છે નહીં. હા, અમારે ઝરમર જ આવે છે.
અમારે હજી વરસાદનું પાણી નદીમાં નથી આવ્યું, નર્મદાનું છે.
હા, નર્મદાના છે.
એક દી ભગત વાડી આવો, વાડી આવો.
એક દી ટાઈમ લઈ હાલો ને, એક દી આવશું હાલો. વાડી આમ જો
મકાઈ આવી ગયા. હા,
વાડીએ લાય મૂકું છે આપડે હો.
અરે મૂકવાનું છે ને ભગવાન.
વાંધો ને, એક દી રજા લઈને એક દી આવું હાલો, રવિવારની હોય ને.
ચાર પગ કર્યા છે ભગત.
ચાર જણા સાટો છો
ચાર એના જો ચાર પગ છે.
બધા?
કઈ સોન કપિલા જો આવડી આ ગા સોન કપિલા છે. એટલે કાન જોવો ખાલી.
જય માતાજી. ત્યાં ઓલા પંપ છે ને ઇલેક્ટ્રિક મોટર વાળા
હે
પંપ બધા ઓલા ઇલેક્ટ્રિક છે, ડંકી વાળા છે?
ના ના ઇલેક્ટ્રિક હો, બધા ઇલેક્ટ્રિક છે જોવો ને.
હા બધા છે. અત્યારે કોણ ડંકી વાળા રાખે છે? નહીં, ડંકી વાળો રાખે ને એ ઓલા કપાણ વાળા ખડ નો હોય ને એ રાખે.
હા હા એ વેટ ગઈ.
હમ.
કઈ વાત કઈ વાંધો.
રમેશભાઈ ઠાકોર, રમેશભાઈ રબારી આવ્યા, રમેશભાઈ ઠાકોર આવી ગયા.
આવો ભાઈ, welcome welcome.
હા, હું કુ કેવી ભેંસ ને કેવાય? સાંધણી કેવાય, શું કેવાય?
આ આ આ કઈ ભેંસ કહેવાય?
આ દેશી.
આ દેશી છે.
એવું છે.
મને મને પણ ઢોરમાં નો ઓછી ખબર પડે. દવા દવા છાંટવાનું ચાલુ છે.
હા
હા ભાઈ, દવા છાંટવાનું ચાલુ.
રમેશભાઈ
નામ ઓળખો છો? ઓલી વાસણ બતાવે ને ઓલી.
રમેશભાઈ અલખ ધણી, આવો આવો રમેશભાઈ, જય અલખ ધણી ભાઈ.
જય માતાજી, જય અલખ ધણી.
ઓલી વાસણ બતાવે, ઓલી વાસણ.
બોલી હા જો ભગત તમે આ આને વસ્તુ કેવાય જોવો તમે.
હા વિશાલ સાહેબ. વાડીએ છો?
દેશી હો, હાવ દેશી.
વાહ વાહ.
બસ હવે અમે કાલ તો પછી તારો ફોન આવ્યો નહીં.
ઘટે કઈ?
ગોરલ ગાયું ના દૂધ અમે તાહળીમાં દીધા ભાઈ.
આ ગોરલ છે ભાઈ. આવો એક દી ચા પાણી પીવા આવો, હુવાય નહીં આવો.
ના ના, આમાં મજા આવશે હો. આ જો આપણે અગિયાર માણસો તો આપણને જોવે છે અને મજા એમાં કાંઈ ઘટે એવું છે નહીં હો.
હા એમાં કઈ નો ઘટે.
વાહ વાહ.
મને મને તમારે કોઈ ગાતા આવડતું નથી, નકર આપડે તો રોજ બહ બહાટી જ હોય.
હમ બરાબર.
આપડે ખેતીવાડી લગતું હોય એવું બતાવ્યું કે ભાઈ જો આ છે આ છે.
જે હોય બતાવવાનું હોય, હોય.
અમને દવા છાંટશું તો ઘડીક લાઈવ હમણાં રાખ્યું, પછી બંધ કરી દીધું. વળી પાછું એમ થાય કે ભાઈ સારો ટાઈમ છે ને મજા આવી છે તો પાછું ઓલી લાઈવ મૂકવી.
રમેશભાઈ શું કે છે રબારી ભાઈ? દેશી ગાય છે ભાઈ.
કીધું ને
હા, એમને ભાઈ આ
એને આપડે કરતા વધારે અનુભવ હોય.
અનુભવ ભાઈ, દ્વારકાધીશની કૃપા હોય એમને ગાયું વારે જ નાતો હોય ભાઈ.
હા એને તો ખ્યાલ જ હોય ને ભગવાન.
હા.
અમે ગાયું સારવી છે, તમને બાપા અનુભવ જ હોય ને ભાઈ.
હમ એ ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો, આવા વાછરું એ ભાંભરે ને વલખા મારે રે, એ રમેશભાઈ તમે ગાયું લઈને આવો જો. હર માલધારી છું ભાઈ. હા સો ટકા ભાઈ. ચંદુભાઈ પધારે છે, જય માતાજી. ચંદુભાઈ માંડલિયા મુંબઈથી ભાઈ.
પધારો પધારો.
ચંદુભાઈ પધાર્યા છે મુંબઈથી. મામા કેમ છો ભાઈ? ભાઈ હા રમેશ
લાઈન જરીક લાઈન.
સોરી પડે ને હા થઈ ગઈ. મેં અહીંયા સોલાર ઉપર મેકી એમણામ પડ્યું છે એવી બેટરી.
ચંદુભાઈ જુઓ માંડવી આવી છે, જુઓ તમે.
ચંદુભાઈ માંડવી આમની માંડવી વાવેલી છે અને ગાયું રાખે છે અને ખેડૂત છે, ખેડૂત.
હા.
બે જણા મીંડા સાટવા હો તો નહીં.
હા, બે જણા છે ને બે આમ જઈ છે.
હા ભાઈ કરો કરો. જય માતાજી. નાથાભાઈ મુંબઈ થી આવ્યા છે ભાઈ. ભાઈ
હમ
નાથાભાઈ ને સરસ ભાઈ સરસ છે. ચંદુભાઈ કે છે નાથાભાઈ મુંબઈ થી આવ્યા છે.
હમ.
નાથાભાઈ છે પોરબંદર ડિસ્ટ્રિક્ટ ના બ્રાહ્મણ છે.
હા હા.
હા એમને જય માતાજી કેજો.
જય માતાજી. માં માં આવે છે ભાઈ.
વાંધો નહીં, જય માતાજી કહી દેજો.
જય માતાજી. જો તમે ગવા ખાવું કરું છું.
અરે ચકાવો ચકાવો. હર
કાકા કાંઈ ગો
કાંઈ ઘટે ને જિંદગી ઘટે ભાઈ.
કેમ હવે કબીર આગળ આવ્યું કે કેમ આવ્યું?
એમને સારું છે, ઓલા આવડા પંપ આવી જાય એના ડંકી વાળા બહુ માર્યા નહીં,
હવે એમાં થાકી ગઈ.
હાથ ફાટે હો રાત થાય ને ત્યાં સાંજે.
હમ.
એ વીસ
એવું નથી, કઈ કઈ રીતે દુખવા માંડે ભગત.
હા વીસ જણા જોવે છે અને લાઈક બે જ છે. લાઈક કરજો ભાઈ, લાઈકમાં કોઈને ખર્ચો થતો નથી.
લાઈવમાં આવ્યા પછી લાઈક કર્યા વગર રહેવાય?
ના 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 કરે જ તે બધા આપણે જાય ભાઈ બધા મિત્ર હોય,
હમ હમ.
કારણ કે લાઈક ના એમને પૈસા કઈ થાય ને એમને ફ્રીમાં હોય.
હમ હમ.
તમે હારી માવજત કે લીલી કંજાર જેવું છે, માણસને પીળી પગ થઈ ગઈ છો.
અરે માંડુમ કાંઈ નું ઘટ.
બધાને તમે જસદણ અમે કાલ ગયા હતા ને,
હમ
ને પીળા હળદર જેવા ભર્યા છે. બોલો પીળા હળદર જેવા પડા છે.
હમ હમ.
તમારી મહેનત રંગ લાવી લીલી.
એને એવું ન પિત્તવાળું હોય ને ભગત,
હા
એટલે પીળી એટલે પડે. ઉનાળે શિયાળે ત્રણેય સીઝન પિત્ત કરતા હોય ને
હા,
એટલે પીળી પડે, તો પછી એમાં બધું જે ઘટતું એ આપવું પડે.
જમીનને પોરો ન આપે ને એટલે.
હમ
આ ચંદુભાઈ કે છે નાથાભાઈ ને જય માતાજી. નાથાભાઈ તમને ચંદુભાઈ જય માતાજી કે છે. ચંદુભાઈ નાઈ લીધું કે નહીં? તો ચંદુભાઈ મુંબઈ વાળા છે, અત્યારે ઉઠે બાર વાગ્યે નાસ્તો કરે, અઢી વાગ્યે જમે, રાતે દસ વાગ્યે.
હમ હમ હા.
ટાઈમ ટેબલ એમનું અઘરું છે.
ના, ચંદુભાઈ ને લાઈવ માં હું હતું જાઉં છું.
વાહ વાહ
મકાઈ જો આવડી આવડી ઊભી છે.
વાહ,
પછી દોડા થઈ જાય એટલે આવો ડોડા ખાવા.
વાંધો નહીં.
બરોબર. હા, ટમાટર મકાઈ.
હા તો માથે માથે હવે વિચાર કરું છું ક્યાં જાવ એ. આમ ક્યાંય જવું નથી, પણ મારા હારાની છે ને આંબડી
હમ હમ હમ
મકાન કર્યા છે ને તો વાસ્તુ લેવાના, વાસ્તુ કરશે, સત્યનારાયણ ભગવાનની કથા કરવાના છે, એવું બધું છે. લગભગ ન્યા થાય તો કઈ નક્કી ન કહેવાય.
હમ હમ હમ
ફોન ઉપર છે. પછી ક્યાંય નો મેળ આવે ને
હમ
તો મારા પપ્પાને મળવા વ્યુ જાવ મારા ગામડે. ભાઈ અમારે મીઠા મોલા ટહુકો કરી રહ્યા છે. જો આ રમેશભાઈ કે છે મીઠા મોરલા ટહુકા કરી રહ્યા છે. વાહ સરસ.
હમ
અશ્વિનભાઈ કોણ સેવા ભાઈ? એ નાથાભાઈ આ છે અમારે મારા ગામના NV.JADAV છે, વિજયભાઈ ને,
હમ
વિજયભાઈ જાદવ છે. હું રહું છું ને ખંભાળા, એ ગામના છે અને એ ખેડૂત છે અને પોતાને ઇલેક્ટ્રિકની દુકાન હોત છે અને બસ આ ગાયું રાખે છે, ખેતી કરે છે અને ત્રણ ભાઈ છે, રામ, લક્ષ્મણ ને ભરત.
હા, એમાં કાંઈ ઘટે નહીં હો.
હા, સમજો આમ ત્રણ ભાઈઓ છે દુનિયામાં.
રો કઈને દવા સાથે રો.
તમે ક્યાંય જાઓ તો આપણે વખાણ નથી કરતા ભાઈ સામે આવ્યા છે એટલે, બાકી એ બે ત્રણેય ભાઈઓનો એક જ મત પડે, એક બીજાને કાંઈ બોલ્યા ચાલ્યા વગર કોઈ પણ કાર્ય બે ભાઈઓ ત્રણ ભાઈઓ સિવાય એકા એકલા કોઈ નિર્ણય ન લે.
હમ
એકા બીજા ભાઈઓની સહમતિ ફૂલ હોય અને તમે હારે બેઠા હોય તો તમને એમ ન લાગે કે આ ત્રણ ભાઈ છે, તમને એમ થાય કે આ ત્રણ મિત્ર હશે.
હમ અરે મારા પપ્પા હોય તો તમે જાણી ન જાય બાપ દીકરો છે.
હા ખબર છે ને.
તમને તો અનુભવ જ હોય.
ફૂલ ફૂલ મારા ઘરે આવે જ તે, આ બાજુ આવે એટલે મારા ઘરે આવે ચોક્કસ.
આજ મને આ કાલ પડ્યો ને એમાં મજા આવી, માથું મારું દીકરું બહુ દુખે, દવા આપી હતી અત્યારમાં.
હમ.
ડાયાબિટીસ ની ટીકડી આજ લીધી, નકર બે ત્રણ દી નતો લેતો, રેગ્યુલર લેવાની હોય.
હમ.
મને એમ થયું કે સારું છે તો હવે નહીં લઉં, તા બે ત્રણ દી નો લીધી તા પાડી દીધો પાછો.
હમ અત્યારે હવામાન જ એવું છે ભગત.
અરે આ સુરજ દાદા ના કિરણ પીડ્યા નથી, આ તડકો આવો છે, એક મહિને થી માંડવો નાખ્યો છે.
હમ.
હા, પછી રોગચાળો આ જીવાત બધી જોર કરી જાય.
હમ.
ભાઈ એકતા હોય એની જગતમાં જીત થાય, રમેશભાઈ કે છે.
હમ.
હા, ઓલા લાકડાના ભારા વાળાની જેમ રમેશભાઈ, એક એક હોટી એક હોટી આપે ને તો ભાંગી નાખે, બે હોટી આપે તો ભાંગી નાખે, એમ કરીને પછી આખો ભારા જેવું કરીને આપે ને હાથમાં, એ બહુ મહેનત ન ભાંગે.
હમ. હમ. હમ.
એટલે એનો મતલબ એવો, એકતા છે ને એ સાચી વાત છે રમેશભાઈની.
હમ.
એકતા જોયું હોય તો મધની માખી પાસે જોઈ લો.
હમ.
કેટલી મધની માખી હોય ત્યારે એવડાય મધ બનાવે, એક માખીથી મધ ન બને.
હમ. હમ.
હા, એવું છે. એક પપ કેટલામાં હાલે? ચાર પાંચ સા માં નીકળી જાવી?
ચાર સા લેતા જાય, ચાર સા લઈને જાય એટલે આઠ સા થાય.
ઠીક, તમે ચાર લઈને જાવ છો, હા બરોબર, એટલે વળતા ચાર લાવો એટલે આઠ થાય ને.
હમ. હમ.
આ શેઠો આવી ગયો.
આ શેઠો આવી ગયો. અહીંથી બીજી માંડવી આ આપણું પડું છે જો.
ઠીક, શેઠો આવી ગયો, માણા નથી એમ નહીં, માણા નથી કેતા હવે શેઠો આવી ગયો પાછો વળ.
અહીંથી હવે કાંઈ નો.
માણા એમ કે ને,
હમ.
માને નહીં કોઈની વાત, એટલે એમ કે હવે શેઠો આવી ગયો પાછો વળી જાય, બળદ હોય એ શેઠે વળી જાય.
હમ.
સાચી વાત છે.
હા, હવે આપડે વીસ નંબર આવી આ.
બરોબર.
ઓલી બીટી બત્રીસ નંબર હતી.
ઠીક, હા.
આ આપણે મીઠી જે ખાવી ને મીઠી, ઓલી હતી કડવી હતી.
એ કડવી માંડવી, હા, આવડી મીઠી માંડવી, હા.
હમ.
ઈ ઈવડી છે ને સેજ એમથી આમ બહુ ન લાગે, સેજ સેજ કડવા જેવી લાગે.
થોડે થોડે લાગે.
આમ ઈશારા જેવી, બહુ કાંઈ એમ.
હમ.
મારે અમુક જગ્યાએથી આવે ને એટલે ખબર હોય, એક એક ડબ્બામાં અમારે એવી કડવી આવી હતી ને એકમાં અમારે મીઠી હતી, એટલે ખાવી ને થોડોક અંતર પડે, બહુ નહીં.
હમ. હમ.
હવે વાંધો નહીં, હું નીકળું, હું જ આવશું હવે.
આમાં આમાં પોપટ આમાં થઈ ગયા
એવું છે, હા.
છે. પંદર થી વીસ જમણ, વીસ જમણમાં આપણે ઓળો આપણી વાડે થઈ જાય.
વાહ વાહ, સરસ.
લગભગ હાથે માથે મેં તો કમ્પ્લીટ ઓલરેડી કમ્પ્લીટ થઈ જાય.
હમ હા, હાથે માથેમાં થઈ જાય.
લાલો શું કે છે?
લાલો.
માર ભાઈ
હું
કે ભગત આવવાનું છે હમણાં, હા હા નો કરતા.
ના ના, પાકું આવીશ ભાઈ, એમ કઈ હોય કઈ.
હમ.
ચા પાણી પી નિરાતે બેહાય એમ આવીશ. એથી ને એવી મોજ આવશે તો હું મારા ઘરના બધા બાળકો સહકુટુંબ સાથે પધારવી તો.
આ બધાને આવવાનું હોય ને, એકને થોડું આવવાનું.
એટલે તો બધે બધે બધાને આટો મરાઈ જાય ને એ બાને.
લાલો શું કે છે?
હા,
કે ઘરમાં જવાનું શું થયું?
ઘરમાં જવું છે ને, પણ હવે કાંઈક દિવાળી માંથી આ વેકેશન નિહાળે જાય છે ને રાંધવા.
હમ
હવે એમાં તો અત્યારે આ છોકરાને છસો આખે છસો ને ચાલીસ જેવા છોકરા છે, એટલે એમાંથી ઝાઝા ને જમવા બેસે ને પાંચસો છોકરાનું રોજ રાંધવું એટલે રજા ન આપે.
હમ
હું
હમ હમ
મજા ન હોય તો એવું કાંઈક કપાણી હોય તો ઠીક છે, પણ દિવાળી મહિનામાં પંદર વીસ દિન વેકેશન પડશે ને ત્યારે આપણે કાંઈક વિચારશું.
હમ હમ.
પછી ઓલું એમ કે ગયા હોય ને તો આપણને મજા આવે, રોક ટોક નહીં. ઓલું પછી ગયા હોય ઠેઠ ન્યા ને પછી જીવ ઘરે પડ્યો હોય એમાં મજા ન આવે.
હા, એ હતું.
ઓલું ન્યા ગયા એટલે ફૂલ.
એટલે આપડે રાતે રાતે રહેવાનું છે, એમણે તરત આવવાનું નથી.
અરે રાત રહેવું છે, મારેથી ગીર નો નજારો જોવો છે. મેં કોઈ ગીર નથી ભાળ્યો.
એમ
હા, આપડે કોઈ દી ગીરમાં નથી ગયા, ગીરમાં નહીં, જુનાગઢ નો તાકો નથી ભાળ્યો.
ને
નહીં હો.
એટલે તો એ તો જવું પડે ને ભગવાન.
રમેશભાઈ કે છે માંડવીનું મોટું વાવેર વાવેતર આ વખતે થયું છે. આ ભાઈ બધે માંડવી બહુ છે હો.
હા, માંડવી અમારા ગામમાં લગભગ એસી ટકા છે.
હા, એસી ટકા. અને આ વખતે વિજયભાઈ ઘઉં બહુ વાવા છે, તમારે શું કેવું છે?
હા, એ હાચું.
કારણ કે પોર નતા વાવ્યા ને બધા, એટલે જેને ઘઉંના દાણાની તાણ પડે ને એ લોકો વાવે.
હમ. પર પર તો પાણીના હિસાબે નીકળવા આવ્યો સમજ્યા.
હજી પણ વરસાદ થાય તો હારો સારું છે, નકર ઓણે એમ જ થાય હો.
ના ના, વરસાદ આવી જાય.
આવ્યું જાય સારું. શ્રાવણ
અરે વણ તો આપડે બધે રેડી કરી દે.
શ્રાવણ મહિનામાં તો ઝાપટા પડે હો, સારો વરસાદ થતો હોય છે.
ભાદરવા મહિનો ભરપૂર છે આખો.
ભાદરવો ભરપૂર ભલે આવતો.
ને શ્રાવણ મહિનામાં આવે છે.
બરાબર. હા,
એમાં કાંઈ ઘટે નહીં.
દશામાની મૂર્તિ તૈયાર કરી વાળી છે.
એમ.
હા, માટીની સાંઢળી બનાવી છે.
હમ. એક બનાવવાનું થાય હું ફોન કરે, મારા બા કેતા હતા
બનાવવાનું થાય તો મને કહી દીજો. એક બે દી ની જ વાત છે, પરમ દી લગભગ રેવાનું થાય છે.
કે ભગત. હા.
તો હું ફોન કરીશ તમને.
વાંધો નહીં.
મેં કીધું તૈયાર લો ને એમ કરતા બનાવો ને એમાં સારું રે.
તૈયારમાં શું છે ખબર છે, આપણે પૈસાનું મહત્વ નથી વિજયભાઈ, પણ જે પૈસામાંની છે ને તૈયાર તમે લ્યો ને એ ચીનાઈ માટીની પાકેલી આવે, પછી તમે નદી તળાવમાં ગમે પધરાવો ને તો વર્ષો સુધી દિશામાં ગોથા ખાય,
હમ. હા. હમ. હા
એ ગળે નહીં. માટીની સાંઢળી તમે મૂક્યા હો એટલે કલાકમાં ધૂળ.
હા હા આ બે મેન વાત એ જ છે.
હા બસ, આ ગણપતિ બાપાને તમે મૂર્તિ મૂક્યા હોય તો તમે જો. સ્વર્ણમાં વરસાદ ખૂબ છે ભાઈ, વાંધો નહીં. હવે વિજયભાઈ હું જાઉં છું, ઓલા ભાઈનો ફોન આવે છે.
ઓકે ઓકે ભાઈ. ધરમસિંહ ભગત, હાલે ભાઈ, તાર જવાનું છે હવે? હે, તાર જવાનું છે? હાલો, ઈ પાપ મને કયો આમાં સાચીને ડાઉન.
મન મેં ચાલે મેં આપણને
હા, લેતો જા તું. અમે ના આવો, અમારે બે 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 ત્રણ ત્રણ કપા છે. કપામાં સાટવાની છે ને, આ માંડવીની વાત છે, એમાં સાટી દીધી કાલે. ગિરનારમાં બેક્ટેરિયા નાખ્યા,
ઓલા ખપામાં
એમાં સાટવાની, એમાં ત્રણ પપ ભરીને જઈએ એટલે રેડી.
કાંઈ પૂરો રોટી.
અને તોય ઘાટી સાટ દઉં.
તું ભાઈ.
આ પપ લેતો જા.